જામનગરના જીવાભાઈએ પોતાનું નિવૃત્તિ જીવન કર્યું પ્રકૃતિને સમર્પિત. ગામડાના સીમાડે આવેલી જગ્યામાં લીમડો, પીપળો, વડ, ઉમરો સહિતના 1500 વૃક્ષોનું વાવેતર કરીને તેઓ જતન કરી રહ્યા છે. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Prakash Basiya, Jamnagar.
Krishnanagar ગામ નાગાજારનું, એટલે એમાં અમારા ગામના સીમાડે ધાર ઉપર વૃક્ષો વાવેલા છે. એમાં ગઈ સાલ પોર 700 વાવેલા, ઓણ 800 વાવ્યા છે. એમાં વાવવામાં ઉંબરા પક્ષી ખાઈ અને પીપળા 24 કલાક ઓક્સિજન આપે, એથી પર્યાવરણ સુધરે. અને વડલા, ઉમરા, પીપળા, લીમડા અને અનેક અનેક ઘણી પ્રકારના બધા થોડા થોડા વાવ્યા છે. સેવા કરી છે અમે આ પર્યાવરણની માટે. અટાણે હું નિવૃત્ત સૌ, એટલે એવું વિચાર્યું કે આ ઝાડવા વાવી તો પર્યાવરણ સુધરે એ માટે વાવ્યા છે. અને હવે આ ઝાડ છે ને એ બધાયને વવાય, થોડા થોડા પોચાણ થાય એટલા વવાય, એ કરાય. મારું.